નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ભરેલા મરચાનું શાક. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. ભરેલા મરચાનું શાક બનાવવા માટે મેં આ રીતના જે મરચાં આવે છે એ લીધા છે. હવે આપણે મસાલો તૈયાર કરીશું. લીધું છે, ગેસ ચાલુ કરી દઈએ. પેન ગરમ થાય એટલે ગેસ આપણે મીડિયમ કરી દઈશું. હવે આની અંદર એક સૂકું મરચું ઉમેરીશું, બે ચમચી જેટલા ધાણા સૂકા ઉમેરીશું, એક અડધી ચમચી જેટલી મેથીના દાણા ઉમેરીશું, ચમચી સિંગ અને ત્રણ ચમચી તલ ઉમેરીશું, એક ચમચી જેટલું જીરું ઉમેરીએ. હવે આ બધી જ વસ્તુને આપણે શેકી લઈશું. આ શેકાઈ ગયું છે. હવે ગેસ બંધ કરી અને આને એક ડીશમાં કાઢી લઈશું. હવે ફરીથી ગેસ ચાલુ કરી દઈએ અને એ જ પેનમાં આપણે એક પરી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે ગેસ આપણે મીડિયમ કરી દઈશું અને આની અંદર આપણે બે ચમચી જેટલો બેસન ઉમેરીશું. બેસનને આપણે શેકી લઈએ. બેસન આપણું શેકાઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈએ. હવે આપણે આ જે શેકીને રાખ્યું છે એનો આપણે પાવડર બનાવી દઈશું. પાવડર બની ગયો છે. હવે આપણે મસાલો તૈયાર કરીએ. જે બેસન શેકીને રાખ્યું છે એ લઈ લઈશું આની અંદર. જે પાવડર બનાવ્યો એ પણ આની અંદર લઈ લઈશું. થોડા લીલા ધાણા, એક અડધી ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ, એક ચમચી જેટલો લીંબુનો રસ, એક ચપટી હળદર, એક અડધી ચમચી જેટલો ગરમ મસાલો, એક અડધી ચમચીથી પણ અડધું લાલ મરચું, એક ચમચી જેટલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું.
એક અડધી ચમચી જેટલો અજમો, એક અડધી ચમચી જેટલું તેલ. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને મરચાંની અંદર ભરીશું. મરચાંને આપણે આ રીતે કટ કરીશું અને જો બિયા હોય તો કાઢી લઈશું, પણ આમાં બિયા નથી એટલે આપણે કાઢવાની જરૂર નથી, ખાલી મસાલો અંદર ભરી દઈશું. એ જ રીતે બીજું મરચું લઈશું. આ જ રીતે હું બધા જ મરચાંની અંદર મસાલો ભરી દઈશ. બધા જ મરચાંની અંદર મસાલો ભરી લીધો છે. હવે આપણે આને શેકી લઈએ. ગેસ ચાલુ કરી દઈએ. પેન ગરમ થાય એટલે એની અંદર બે ચમચી જેટલું ઓઇલ ઉમેરીશું. ગેસ મીડિયમ કરી દઈશું અને એક એક કરીને મરચાંની અંદર મૂકી દઈશું. હવે આને ઢાંકીને આપણે થવા દઈશું. હવે આને ચેક કરી લઈએ. આને આપણે પલટાઈ દઈશું. એને થોડી વાર થવા દઈશું. એકવાર આને હજુ ચેક કરી લઈએ. મરચાં આપણા ચડી ગયા છે. હવે હું ગેસ બંધ કરી દઈશ. ભરેલા મરચાનું શાક બનીને તૈયાર છે. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.